Somnath Swabhiman પર્વની ઉજવણી તમે જોઈ રહ્યા છો કે જેમાં સૌથી પહેલા 54 અશ્વ સવારો જે છે તે યાત્રાની અંદર જોડાયા છે. આ તમામ જે અશ્વરોહકો જે છે તે જોડાયા છે. મહત્વનું એ છે કે કુલ 108 જેટલા અશ્વ જે છે તેની સાથે આ યાત્રા જે છે તે નીકળી છે. હવે સમાપન તરફના દોર ઉપર આ યાત્રા જોવા મળી રહી છે, એટલે કે ત્યારબાદ 54 અશ્વવાહકો જે છે તે પોતે પ્રથમ નીકળશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હશે, ત્યારબાદ 54, એમ કુલ 108 જેટલા જે અશ્વ દળના સૈનિકો જે છે તે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારની જે કહી શકાય કે 6 મહિનાથી પણ વધારે આ અશ્વોને જે તાલીમ આપવામાં આવતી હોય છે. મોટા લાઉડસ્પીકરની અંદર પણ તેઓ ચાલી શકે, ભયભીત થયા વગર ચાલી શકે તે પ્રકારની તાલીમ જે છે ત્યાં તાલીમ લીધેલા અશ્વો જે છે તે આ શૌર્ય યાત્રાની અંદર જોડાતા હોય છે. મહત્વનું એ છે કે જ્યારે શૌર્ય યાત્રાની શરૂઆત થઈ ત્યારે 1000થી પણ વધારે અશ્વો જે છે તે દળ આની અંદર જોડાય તે પ્રકારનું અનુમાન હતું, પરંતુ અત્યારે હાલ કહી શકાય કે 108 અશ્વોને અસવાર થઈ રહ્યા છે અને આ શૌર્ય યાત્રાની અંદર જોડાયા છે. આ ઇતિહાસને રજૂ કરે છે, ઇતિહાસની ઝાંખી પુરવાર કરે છે. મહત્વનું એ છે કે તમામ જે સૈનિક અશ્વદળના સૈનિકો જે છે તે જોઈ રહ્યા છો કે કેસરિયા ઝાપા સાથે ભગવાન સોમનાથની જે ધજા જે છે તે હાથમાં લઈ અને અભિવાદન કરી રહ્યા છે. જોકે અશ્વ યાત્રા ના મધ્યમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હશે, તેઓ બંને તરફ જે લોકો ઊભા છે લોકોની સાથે અભિવાદન કરતા કરતા મુખ્ય મંદિરના ગેટ આગળ પહોંચશે અને ત્યાંથી તેઓ મંદિર તરફ જવાના છે. આ એક દિવ્ય અનુભવતા હોય છે, દિવ્ય ચેતનાનો આસ્થાનું આ જે પર્વ જે છે તે જોવામાં આવતું હશે અને તેને લઈને પણ અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળતો હશે. અને આ પ્રકારના અશ્વરોહકો જે છે તે અત્યારે હાલ તો અશ્વ સવારી કરતા હોય અને આ શૌર્ય યાત્રાની અંદર જોડાયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાની અંદર લોકો ડમરું લઈ અને આ શૌર્ય યાત્રાની પહેલા જોવા મળી રહ્યા છે. શંખનાદ સાથે આ યાત્રાની અંદર જોડાયા છે, યાત્રામાં સહભાગી થયા છે. આ જોઈ રહ્યા છો કે શિવ ભક્તો જે છે જાણે આખું સોમનાથ જે છે તે શિવમગ્ન થયું હોય, શિવમાં તલ્લીન થયું હોય ને શિવમાં પરબોળ થયું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. ખુલ્લી જીપની અંદર પ્રધાનમંત્રી ડમરુ સર્કલથી લઈ અને હમીર ચોક જે છે ત્યાં સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે જોવા મળી રહ્યા છે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પણ જોવા મળી રહ્યા છે. હર્ષની ગ્લાની અનુભવતા હોય તે પ્રકારે લાગી રહ્યું છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે જે પ્રકારની જે અહીંયા તેમની યાત્રા પહોંચી છે તેની ઠીક બાજુમાં એક ભારત શ્રેષ્ઠ ભારત જે છે તે રજૂ કરવામાં આવ્યું છે, તેના નૃત્ય રજૂ કરવામાં આવ્યું છે. મોટું મંચ જે છે તે નિર્માણ પામ્યું છે અને તેમને પણ બે હાથ જોડીને નમન કરી રહ્યા છે અને તેમને અભિવાદન કરતા નજરે પડી રહ્યા છે. આતિશબાજી જે છે તે પણ થઈ રહી છે અને આતિશબાજી સાથે આ અનેરા અવસરનો લાવો લેવા માટે મોટી સંખ્યાની અંદર જોવા મળી રહ્યા છે. કેસરિયા સાફાથી સજ્જ જે અશ્વરોહકો જે છે તે સૌથી પ્રથમ હરોળની અંદર જોવા મળી રહ્યા છે. અદમ્ય ઉત્સાહ, સાહસ જે છે તે પણ આ શૌર્ય યાત્રાની અંદર જોવા મળ્યું હતું ને અખંડ ભારતના 1000 વર્ષની ઉજવણી જે છે તેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શ્રેણિક મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ18 ગુજરાતી, સોમનાથ.